માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો અત્યારે હું જઈ રહ્યો છું પ્લાવ મારવા માટે, તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીશું. બે દાડા બ્લોગ નહીં આવ્યો, કેમ કે બે દાડા બહુ કામ હતું અને ઘરે પ્રોગ્રામ પણ હતો. તો તમે બન્યા રહો અમારા સાથે બ્લોગમાં, તમને આગળ બતાવીશું. તો અત્યારે હું જઈ રહ્યો છું પ્લાવ મારવા માટે. સો ફાઇનલ ગાઈસ, હવે જે શ્રીરામ પ્લાવ મારવાના હતા એ ખેતરમાં આપણે આવી ગયા છીએ. ચલો, હવે જે એનું ખેતર છે એ માલિક હવે આવશે, ત્યારબાદ બતાવશે કે કઈ બાજુ એ મારવાના છે, કઈ પર ગારો લઈ જવાનો, કઈ પર બૈડો રાખવાનો છે. ત્યારબાદ આપણે ચાલુ કરશું મારવાનું. તો તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં, તમને આગળ બતાવીશું. બાકી આ 2 વીઘોનો નંબર છે, એટલે હવારના અત્યારે થયા છે હાથ અને લગભગ 10 વાગ્યા સુધી પતી રહેશે. તો તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં, તમને આગળ. સો ફાઇનલ ગાઈસ, હવે આપણે પ્લાવ મારવાના ચાલુ કરી દીધા છે. અડધા પતી ગયા છે, અડધા બાકી રહ્યા છે. તો તમે બન્યા રહો અમારા સાથે બ્લોગમાં, તમને આગળ બતાવીશું. સો અત્યારે પ્લાવ મારવાનું તો ચાલુ છે, તમે બન્યા રહો અમારા સાથે બ્લોગમાં. ફાઇનલ ગાઈસ, હવે આપણે પ્લાવ મારીને નીકળી ગયા છે. જોઈ લો, પ્લાવ વાગી ગયા છે. તમે બન્યા રહો અમારા સાથે બ્લોગમાં, તમને આગળ બતાવીશું. હવે હું જઈ રહ્યો છું ઘરે, તો તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં, તમને આગળ બતાવીશું. તો હવે બીજું કઈ જવાનું છે તો નહીં જવાનું. ફાઇનલ ગાઈસ, આપણે ઘરે જઈને જમીને હવે આવી ગયા છે પાછા પ્લાવ મારવા માટે. 10 વીઘાનો નંબર છે, જોઈ લો. આ 10 વીઘાના નંબરમાં આજે જ પતાવવાનું છે આને. તો હવે જોઈએ પતે કે નહીં પતતું. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીશું કે રાતના કેટલા વાગે. બાકી આ આખે આખો 10 વીઘાનો નંબર જ છે. આ નંબરમાં હવે પ્લાવ મારવાના છે, તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીશું. ફાઇનલ ગાઈસ, હવે આપણે આવી ગયા છે પ્લાવ મારવા માટે, કારણ કે કાલે અધૂરું રહી ગયેલું, અડધું મારેલું, અડધું બાકી હતું. તો આજે અડધું ચાલુ કર્યું છે મારવાનું. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીશું. ચલો, અહીં ભાઈ આટલું કાલે મારીને આપણે ઘેર ના ગયેલા, કેમ કે કાલે રાતે બહુ મોડું થઈ ગયેલું. અહીં પેલી સાઈડ અડધું બાકી રહી ગયેલું, અડધું પતાવી દીધું. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીશું. લગભગ આજે તો પતી જ જવું જોઈએ. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં. અત્યારે વાગ્યા છે 10, 10 વાગે ચાલુ કરી છે. હવે જોઈએ કેટલા વાગે પતે. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીશું. તો હવે નાસ્તો આવેલો, તો આપણે નાસ્તો કરી લીધો છે. હવે આપણે ચાલુ કરીએ પ્લાવ મારવાના. તો તમે જોઈ લો, બાકી આપણે સવારમાં સવારના 7 વાગે નીકળેલા, ખાધા પીધા વગર ભૂસ્યા થયેલા, એટલે નાસ્તો મંગાવ્યો, નાસ્તો કરી લીધો. હવે ચાલુ કરીએ પ્લાવ મારવાનું. તો પ્લાવ મારવાનું તો ચાલુ છે, થોડુંક બાકી રહ્યું છે, પણ ચા આવેલો એટલે ચા પી લીધી, સહેજ બ્રેક મારી. હવે ચા પીને કરીએ ચાલુ પ્લાવ મારવાના. તો જો લો, બહુ રહ્યું નહીં, આખો નંબર પતાવ્યો હશે, હવે પટ્ટો રહ્યો હે. બાકી હવે ચા પીને અંદર ચાલુ કરીએ મારવાનું. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીશું. બાકી અત્યારે હવે પોત થવાયા અને કાલે આવેલો 2 વાગે, 7 વાગે નાહી ગયેલો અને આજે આવ્યો 10 વાગે અને પોત થયા, હજુ પત્યું નહીં. જોઈએ હજુ કેટલા વાગે એમ. તો તમે બન્યા રહો અમારા સાથે બ્લોગમાં, તમને આગળ બતાવીશું.
સો ફાઇનલ ગાઈસ, હવે આપણે મારી રહ્યા છીએ અને ટાઈમ થયો છે 6. 6 વાગે આપણે પતાવી દીધું છે ફાઇનલી. કાલના માટેલા, કાલના 2 વાગ્યાના અને 7 વાગે ના ગયેલા, આજે 10 વાગે ચાલુ કરીને 6 વાગે ફાઇનલી બધું પતાવી દીધું છે. જોઈ લો, આખો નંબર પતાવી દીધો છે 10 વીઘાનો. અને હવે જઈએ છીએ બીજી જગ્યાએ મારવા માટે, તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીશું. સો ફાઇનલ ગાઈસ, જે શેતમ પ્લાવ મારવાના તે શેતમ આપણે આવી ગયા છીએ. જોઈ લો, પ્લાવ મારવાનું ચાલુ પણ કરી દીધું છે. અડધા વાગી ગયા છે, થોડુંક જ બાકી રહ્યું છે. તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીશું. બાકી હવે પાછળ માટી ઉખેડવાનું ચાલુ છે. આ પ્લાવ એ માટી ચોટી ગઈ એટલે ફરતા નહીં વહેલા. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીશું. બાકી હવે બહુ નહીં રહ્યું, થોડુંક રહ્યું. ફાઇનલ ગાઈસ, આપણે હવે પ્લાવ મારીને ઘરે આવી ગયા છીએ. સો આજના બ્લોગના કરે અહીંયા એન્ડ. અને બ્લોગ ગમ્યો હોય તો ચેનલને Subscribe કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.